નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ફાર્મર રજીસ્ટ્રેશન વિશે. તો ગુજરાત સરકાર દ્વારા ફાર્મર રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યા છે, જેમાં જે પણ ખેડૂત મિત્રોને બે હજારના હપ્તા મળે છે એ દરેક ખેડૂત મિત્રોને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવું ખૂબ જ જરૂરી છે. જો એ લોકો ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવે તો એમના જે બે હજારના હપ્તા આવે છે એ બંધ થઈ જશે. તો ફાર્મર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું, ઘણા બધા લોકોને આ પ્રશ્ન મૂંઝવતો હોય છે. તો ફાર્મર રજીસ્ટ્રેશન કરાવવા માટે તમે જાતે ફાર્મર રજીસ્ટ્રેશન કરી શકો છો અથવા તો તમારા ગ્રામ પંચાયતમાં જઈને વીસી પાસે જઈને ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકો છો, અથવા તો તમારા નજીકના કોઈ પણ સીએસસી સેન્ટર પર જઈને પણ તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકો છો. હવે તમે જાતે ફાર્મર રજીસ્ટ્રેશન કરવા માંગો છો તો કેવી રીતે કરવું એના વિશે આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો જાતે ફાર્મર રજીસ્ટ્રેશન કરવા માટે સૌથી પહેલાં તો તમારે ગૂગલ પર જવાનું રહેશે. ગૂગલ પર આવ્યા બાદ તમારે અહીંયા સર્ચ કરવાનું છે ફાર્મર રજીસ્ટ્રેશન ગુજરાત. ત્યારબાદ અહીં તમે જોઈ શકો છો પહેલી જે વેબસાઇટ આવે એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારે તમને એક વેબસાઇટ જોવા મળશે. આ વેબસાઇટનું ઇન્ટરફેસ છે. હવે તમે જોઈ શકો છો કે ફાર્મર રજીસ્ટ્રેશન માટે આ પ્રકારનું ડેશબોર્ડ જોવા મળશે. અહીંયા તમને બે ઓપ્શન મળશે, એક છે ઓફિશિયલ અને એક છે ફાર્મર. હવે તમે જાતે રજીસ્ટ્રેશન કરવા માંગો છો તો તમારે અહીંયા ફાર્મર ઉપર જવાનું રહેશે. ત્યારબાદ અહીંયા ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ એના ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે ક્લિક કરશો એટલે તમારું એક નવું એકાઉન્ટ ક્રિએટ થશે. તો તમારે અહીંયા નવું એકાઉન્ટ બનાવવા માટે સૌથી પહેલાં તો આધાર નંબર એન્ટર કરવાનો છે. જે પણ ખેડૂતનું તમે રજીસ્ટ્રેશન કરવા માંગો છો એમનો અહીંયા આધાર નંબર એન્ટર કરવાનો. આધાર નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમને સબમિટવાળું બટન છે એ એનેબલ થઈ જશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આધાર કાર્ડમાં જે પણ નંબર આપ્યો હશે મોબાઈલ નંબર, એ નંબર ઉપર એક ઓટીપી સેન્ડ થશે. એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો છે. ઓટીપી અહીંયા દાખલ કર્યા પછી તમારે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે તમારી બધી જ માહિતી જે આધાર કાર્ડમાં આપેલી છે એ દરેક માહિતી અહીંયા આવી જશે. ત્યારબાદ તમારે નીચે આવવાનું છે. અહીંયા તમારે મોબાઈલ નંબર આપવાનો છે. અહીંયા તમે કોઈ પણ મોબાઈલ નંબર આપી શકો છો, એવું નથી કે તમે આધાર કાર્ડમાં જે નંબર આપ્યો છે એ જ નંબર અહીંયા આપો. અહીં તમે કોઈ પણ નંબર દાખલ કરી શકો છો. અહીંયા ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે જે પણ ખેડૂતનું રજીસ્ટ્રેશન કરો છો ને અહીંયા જે મોબાઈલ નંબર દાખલ કરશો એ એક ખેડૂતના રજીસ્ટ્રેશનમાં જે નંબર વપરાઈ જાય છે એ બીજા ખેડૂતના રજીસ્ટ્રેશનમાં એ નંબરનો ઉપયોગ નહીં કરી શકો. તો તમારે અહીંયા એક ખેડૂતનું રજીસ્ટ્રેશન કરો ત્યારે જે નંબર દાખલ કરો છો એ નંબર તમારે બીજા ખેડૂતનું રજીસ્ટ્રેશન કરો ત્યારે એ દાખલ કરવાનો રહેશે નહીં. તો અહીંયા તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમારે કોઈ પણ જગ્યાએ ક્લિક કરવાનું છે એટલે એક ઓટીપી સેન્ડ થઈ જશે. ઓટીપી અહીંયા દાખલ કર્યા પછી તમારે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકાર અહીંયા વેરીફાઈ ઓકે એવું લખેલું આવી જશે. ત્યારબાદ તમારે નીચે આવવાનું છે. અહીંયા તમારે પાસવર્ડ ક્રિએટ કરવાનો છે. જ્યારે પણ તમે લોગિન કરશો ત્યારે અહીંયા જે પાસવર્ડ બનાવશો એ જ પાસવર્ડથી તમે લોગિન કરી શકશો. તો અહીંયા પાસવર્ડ બનાવવાનો છે. પાસવર્ડ તમારે અહીંયા સ્ક્રીન પર જોઈ શકો છો એ રીતનો બનાવવાનો રહેશે. પાસવર્ડ દાખલ કર્યા પછી તમારે અહીંયા ક્રિએટ my account એના ઉપર ક્લિક કરવાનું રહેશે.
જેવું તમે ક્લિક કરશો એટલે તમારું અહીંયા અકાઉન્ટ છે એ સક્સેસફુલી એક્ટિવેટ થઈ ચૂક્યું છે. તો અહીંયા તમારે ઓકે બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. હવે જેવું તમે ઓકે બટન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારે સામે એક પેજ ખુલી જશે. એટલે તમારે અહીંયા શું કરવાનું છે કે જે મોબાઈલ નંબર તમે હમણાં એન્ટર કર્યો હતો એ જ મોબાઈલ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો છે. ત્યારબાદ અહીંયા પાસવર્ડ જે તમે બનાવ્યો હતો એ પાસવર્ડ તમારે અહીંયા દાખલ કરવાનો છે. જો તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો તમે અહીંયા ઓટીપીથી પણ લોગિન કરી શકો છો. તો અહીંયા પાસવર્ડ દાખલ કરી દેશો. ત્યારબાદ અહીંયા જે કેપ્ચા દેખાય છે કેપ્ચા તમારે અહીં ફિલ કરવાના છે. ત્યારબાદ અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે તમને અહીંયા તમારી ડિટેલ બધી જોવા મળશે, તમારે વેરીફાઈ કરી લેવાની છે. ત્યારબાદ અહીંયા નીચે તમને ઓપ્શન મળશે રજિસ્ટર એઝ ફાર્મર, એના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમને પૂછશે કે તમે મોબાઈલ નંબર ચેન્જ કરવા માંગો છો? જો ચેન્જ કરવો હોય તો યસ ઉપર ક્લિક કરશો અને જો ચેન્જ ના કરવો હોય તો અહીંયા નો ઉપર ક્લિક કરશો. હવે તમારી સામે આ પ્રકારે એક પેજ ખુલી જશે. તો અહીંયા ફાર્મર ડિટેલ્સ આપેલી છે, જેમાં તમારું નામ છે એ આધાર મુજબ અહીંયા જોવા મળશે અને અહીંયા તમારું નામ છે એ ગુજરાતીમાં જોવા મળશે. તો અહીંયા તમે તમારું નામ ગુજરાતીમાં જોઈ શકો છો અને અહીંયા ઇંગ્લિશમાં જોઈ શકો છો. જો આમાં કોઈ ફેરફાર હોય ગુજરાતી નામમાં તો તમે ગુજરાતી નામમાં ફેરફાર કરી શકો છો. ત્યારબાદ અહીંયાથી તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે કે એટલે તમે એસસી, એસટી, ઓબીસીમાં આવો છો કે જનરલમાં આવો છો, તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારી જન્મ તારીખ, ઉંમર, દરેક વસ્તુ અહીંયા ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ નીચે આવવાનું છે. હવે જેવા તમે નીચે આવશો એટલે તમારે અહીંયા આઈડેન્ટિફાયર નામ ઇંગ્લિશમાં લખવાનું છે. ઘણીવાર એવું બને કે અહીંયા નામ આવશે નહીં તો તમારે અહીંયા મેન્યુઅલી નામ લખવું પડશે. તો જે પણ નામ આવતું હોય એ તમારે અહીંયા દાખલ કરવાનું રહેશે. નામ દાખલ કર્યા પછી અહીંયા તમારે ગુજરાતીમાં લખવાનું છે. ત્યારબાદ અહીંયા નીચે આવવાનું છે. હવે આ સેક્શનની અંદર તમારે ફાર્મર ડિટેલ્સ ભરવાની છે, જેમાં ફાર્મરનું પાન કાર્ડ જો હોય તો દાખલ કરવાનું છે, જો ના હોય તો અહીંયા ખાલી છોડી દેશો તો પણ ચાલશે. ત્યારબાદ અહીંયા માઇનોરિટી સિલેક્ટ કરવાની છે. જો તમે આમાંથી કોઈ પણ કેટેગરીમાં આવતા હોય તો તમારે સિલેક્ટ કરવાનું છે, જો ના આવતા હોય તો અહીંયા કંઈ કરવાની જરૂર નથી. ત્યારબાદ અહીંયા ક્રેડિટ કાર્ડ ડિટેલ્સ એટલે કે ક્રેડિટ કાર્ડનું જે તમારી પાસે જો કિસાન ક્રેડિટ કાર્ડ છે તો તમારે અહીંયા દાખલ કરવાનું છે, જો નથી તો અહીંયા કંઈ કરવાની જરૂર નથી. ત્યારબાદ અહીંયા ક્રેડિટ કાર્ડની ડિટેલ, અમાઉન્ટ્સ દાખલ કરવાની છે, ક્રેડિટ કાર્ડનું જે નામ છે એ દરેક વસ્તુ તમારે અહીંયા દાખલ કરવાની છે. આ કમ્પલસરી નથી, જે લોકો પાસે છે એ લોકોએ નાખવાની છે, ના હોય એ લોકોને નાખવાની જરૂર નથી. ત્યારબાદ અહીંયાથી તમારે બેંક અકાઉન્ટ, જો તમારી પાસે બેંક અકાઉન્ટ પણ કમ્પલસરી નથી, જો તમે નાખવું હોય તો નાખી શકો છો. તો અહીંયાથી તમારી બેંક છે એ સિલેક્ટ કરી લેવાની છે. ત્યારબાદ અહીંયા સેવિંગ બેંક અકાઉન્ટ બ્રાન્ચનો જે કોડ છે એ દાખલ કરવાનો છે. અહીંયા તમારે આઈએફએસસી કોડ દાખલ કરવાનો છે અને ત્યારબાદ અહીંયા બેંક અકાઉન્ટ નંબર દાખલ કરવાનો છે. જો ખેડૂત ડિસેબિલિટી છે ખેડૂતને તો અહીંયા એડ ઉપર ક્લિક કરીને તમે ડિસેબિલિટી પણ એડ કરી શકો છો. ત્યારબાદ નીચે આવી જવાનું છે. અહીંયા તમારી રેસિડેન્ટ ડિટેલ ભરવાની રહેશે. જો અહીંયા પૂરતી માહિતી ના આવતી હોય તો તમારે અહીંયા સિલેક્ટ તાલુકાનું ઓપ્શન ના આવતું હોય તો તમારે ઇન્સર્ટ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે ડિસ્ટ્રિક્ટ, સબ ડિસ્ટ્રિક્ટ અને વિલેજનું ઓપ્શન ખુલી જશે.
એ તમારે અહીંયા દાખલ કરવાનું રહેશે. સરનામાની વિગત અહીંયા દાખલ કર્યા પછી તમારે નીચે આવવાનું છે. અહીંયા તમને પૂછે છે કે લેન્ડ ઓનરશિપ ડિટેલ, તો એના ઉપર તમારે અહીંયા ઓનર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ ઓક્યુપેશન ડિટેલ્સની અંદર તમે એગ્રીકલ્ચર અને લેન્ડ ઓનિંગ ફાર્મર એના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ નીચે આવવાનું છે. હવે તમારે તમારે જમીનની વિગત દાખલ કરવાની છે, તો એના ઉપર તમારે ફેચ લેન્ડ ડિટેલ એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારે ગુજરાત સિલેક્ટ કરેલો આવશે સ્ટેટ. ત્યારબાદ તમારે અહીંથી ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. જે જગ્યાએ તમારી જમીન છે એ તમારે અહીંયા સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ તમારું ગામ અહીંયાથી સિલેક્ટ કરવાનું છે, એટલે કે વિલેજ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા સર્વે નંબર દાખલ કરવાનો છે અને અહીંયા સબ સર્વે નંબર દાખલ કરવાનો છે. જો તમારો સર્વે નંબર પાંચસો એક્યાસી પૈકી એક છે તો તમારે શું કરવાનું છે કે પાંચસો એક્યાસી અહીંયા લખવાનું છે અને ત્યારબાદ પૈકી છે એ અહીંયા પી કરીને એક કરી દેવાનું છે અને સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે અહીંયા ફરીવાર તમારે દાખલ કરવાનો ઓપ્શન આવી જશે, જેની અંદર સર્વે નંબર ઓટોમેટિક આવી જશે. તો તમારે અહીંયા સર્વે નંબર દાખલ કરવાનો છે ફરીવાર પાંચસો એક્યાસી અને અહીંયા તમે કોઈ પણ જગ્યાએ ક્લિક કરશો એટલે સામે જે પણ પૈકી હશે એ ઓટોમેટિક આવી જશે, એ તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે. હવે આની અંદર જેટલા પણ નામ હશે એ તમને અહીંયા જોવા મળશે. તમારે એમાંથી જે પણ ખેડૂતનું તમે રજીસ્ટ્રેશન કરો છો એ વ્યક્તિનું અહીંયા નામ સિલેક્ટ કરવાનું છે. ચેકબોક્સ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે તમારી સામે ડિટેલ્સ આવી જશે. અહીંયા તમારે જાજી કોઈ વિગત દાખલ કરવાની નથી. તમારે ફાર્મર લેન્ડ ટાઈપ અહીંયા દાખલ કરવાનું છે, તો અહીંયા તમારે એગ્રીકલ્ચર સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ નીચે જવાનું છે અને અહીંયા તમારું નામ આવશે. આઈડેન્ટિફાયરની અંદર તમે જે પણ નામ આઈડેન્ટિફાઈ કરવા માંગો છો એ વ્યક્તિનું નાખશો એટલે કે W O C O D O કે એસ ઓ. જો તમે કોઈ પુરુષનું કરો છો તો તમારે એસઓ સિલેક્ટ કરવાનું છે. જો કોઈ સ્ત્રીનું કરો છો તો વાઇફ ઓફ કરવાનું છે. તો અહીંયા તમારે એસઓ સિલેક્ટ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા નામ દાખલ કરવાનું છે આઈડેન્ટિફાયરનું. ત્યારબાદ અહીંયા એડ લેન્ડ ડિટેલ્સ એના ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમારી ડિટેલ્સ અહીંયા આવી જશે. જો એક ગામની અંદર તમારા એકથી વધારે સર્વે નંબર છે અથવા તો એક ખાતા નંબરની અંદર ચારથી પાંચ સર્વે નંબર છે તો દરેક સર્વે નંબર તમારે અહીંયા એડ કરવાના રહેશે. મેન્યુઅલી જે રીતે આપણે અત્યારે કર્યું એ જ રીતે તમારે દરેક સર્વે નંબરને એડ કરતા જવાના છે. ત્યારબાદ બધા સર્વે નંબર એડ કર્યા પછી વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર ક્લિક કરશો. વેરીફાઈ ઓલ લેન્ડ ઉપર ક્લિક કરશો એટલે તમે અહીંયા છે એ ટીક થઈ જશે. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો તમારી ડિટેલ બધી આવી જશે આ પ્રકારે. ત્યારબાદ તમારે નીચે આવવાનું છે. હવે અહીંયા તમને જોવા મળશે સોશિયલ રજિસ્ટ્રી ડિટેલ. જો આ કમ્પલસરી નથી, જે લોકોએ દાખલ કરવી છે એ લોકો કરી શકે છે, જેની પાસે નથી એ લોકો ના કરે તો પણ ચાલશે. ત્યારબાદ અહીંયા નીચે આવવાનું છે. અહીંયા ડિપાર્ટમેન્ટ અપ્રુવલ, તો તમે કોને અપ્રુવલ માટે આપો છો, કોઈ પણ એકને સિલેક્ટ કરો તો પણ ચાલે, એવું નથી કે કોને સિલેક્ટ કરવું, કોઈ પણ એકને તમે અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ અહીંયા તમારે ફાર્મર કન્સેન્ટ આપવાનું છે, એના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા તમારે ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે સેવ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે સેવ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારે એક બોક્સ ખુલશે. અહીંયા તમારે પ્રોસીડ ટુ ઈ સાઇન કરવાનું છે, એટલે કે ઈ સાઇનથી તમારે વેરીફાઈ કરાવવાનું છે. તો અહીંયા પ્રોસીડ ટુ ઈ સાઇન ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ક્લિક કરશો એટલે આ પ્રકારે ડેશબોર્ડ ખુલશે. અહીંયા તમારે આધાર નંબર દાખલ કરવાનો છે. જે ખેડૂતનું તમે રજીસ્ટ્રેશન કરો છો એ ખેડૂતનો આધાર નંબર અહીંયા દાખલ કરવાનો છે. ત્યારબાદ અહીંયા ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે આધાર કાર્ડમાં જે પણ મોબાઈલ નંબર લિંક હશે એના ઉપર એક ઓટીપી સેન્ડ થશે, એ ઓટીપી તમારે અહીંયા દાખલ કરવાનો છે. હવે ઓટીપી દાખલ કર્યા પછી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે.
જેવું તમે સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી જે એપ્લિકેશન છે અહીંયા તમે જોઈ શકો છો, કોન્સેન્ટ રેકોર્ડ સેવ સક્સેસફુલી. તમારી જે એપ્લિકેશન છે અહીંયા સબમિટ થઈ ચૂકી છે. હવે તમે જે પણ ડિટેલ ભરી છે એ બધી અહીંયા આવી જશે. તમે અહીંયાથી પીડીએફ પણ ડાઉનલોડ કરી શકો છો. આ પ્રકારે તમારી સામે અહીંયા પીડીએફ આવી જશે. આ પીડીએફને તમે અહીંયાથી પ્રિન્ટ કરી શકો છો. તો આવી રીતે તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી શકો છો, પોતાની જાતે જ તમે ફાર્મર રજીસ્ટ્રેશન કરી શકો છો. જો તમને આ વિડીયોમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને દરેક લોકો સુધી આ વીડિયો પહોંચી શકે. અને જો અમારી ચેનલમાં નવા છો અને આવા વીડિયો જોવા માંગો છો જેમાં ખેડૂત વિશે માહિતી આવે, દરેક યોજના વિશે માહિતી મળે, તો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો, જેમાં તમને આવી જ માહિતી આપવામાં આવશે. તો મળીએ બીજા વિડીયોમાં. આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, વંદે માતરમ.